હડકમય તારું સપનું પૂરું કરશે, થશે લાખોમાં ઓળખાણ. ગોમ રે ગોમ તારા થશે રે વખાણ.
ચલો, આપણે હવે વિડીયો ચાલુ કરીશું. હુઠક બેઠક કરવાની છે. જે હારશે એ આઉટ. કોણ જીતે છે, ચારમાંથી કોણ જીતે છે એ તમે વિડીયો પૂરો જોજો, તમને ખબર પડી જશે. તો આપણે વિડીયો ચાલુ કરો આગળ. તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા અને આગળ વિડીયો શેર કરજો. અમે આવા વિડીયો અમુક અમુક બનાવતા રહીશું, જોતા રહેજો. ઘણો બધો સારો વિડીયો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો, વિડીયો આપણે આગળ ચાલુ. ચલો, આપણે વિડીયો હવે શરૂ કરવાનો છે. તો ચાલો, એકબીજાના કાન પકડી લો, કાન પકડો અને હું ગણું છું, ઉભારો, પછી ચાલુ કરી દેજો. અને કોઈને સાંભળજો, કોઈને ઊભું નહીં રહેવાનું. જે ઊભું રહેશે, જે આરામથી જે ઊભું રહેશે એ આઉટ, બરોબર? અને જે જીતશે એ જીતશે, જે હારી ગયું એ હારી ગયું. તો ચલો, હું ગણું છું, પછી ચાલુ. વન, ટુ, થ્રી, ચાલુ. આખા પર બેસો, જગો આઉટ, નીકળી દો. જોરથી ચાલુ રાખો, ચાલુ રાખો, જોરથી જોરથી ચાલુ રાખો. બેસો બાદ નિમ્પી ચાલુ રાખો, સેજી નીકળી દો. ઉપર ચમ રહો છો? ચાલુ રાખો ડિમ્પી, ચાલુ રાખો, બે જણા ચાલુ રાખો, કાય કા ચાલુ રાખો, હળવું મત નહીં, ઉતવાળા. કાન પકડો, કાન પકડો, ઉપા મત રહો, કાન પકડો, જલ્દી બેસો, ઉભા થો, બેઠો, ઉભા થો, જલ્દી ફાસ્ટ. હસવાનું બંધ કરો, હસવાનું બંધ, ઉપા મત રહો, ચાલુ રાખો, ઉપા મત રહો, જલ્દી ફટાફટ જલ્દી કરો. દો જન બચા है, दो बाकी है. દો માંથી कौन जीता है, कौन हारेगा, कौन जीतेगा, વીડિયો પૂરો જોજો. જોરથી ચાલુ રાખો, ચાલુ રાખો, કાયો કા ચાલુ રાખો, કાયો કા ચાલુ રાખો, હલ્યા વગર. આમ પકડો, આમ પકડો, એમ નહીં, એમ પકડો, જલ્દી ઉઠો, બેહો જલ્દી, નકા આઉટ આઉટ થઈ જાઓ. જલ્દી ઉઠો, બેહો. ડિમ્પીનો વારો આવે છે આઉટ થવાનો. જલ્દી ચાલુ રાખો, નકા આઉટ થાઓ. એ કોણ પકડાઈ રાખવાના? પેલી કોઈ થાકે છે? થોડો ઉતવાળા, બેસ્યો મત.
એ
આ બંદર કે
ચાલુ રાખો, ચાલુ રાખો, ચાલુ રાખો.
તમને હારી ગયો હમણે. આ તો બંધ નહીં કરતું.
અહીં બંધ ના કરવાનું, ચાલુ રાખો. કોણ જીતે કોણ હારે અમને ખબર પડી જાય.
જીતી જાય, સીધી ભણવા જાય, જીતી જાય.
ડીમકી નીકળી જાઓ,
ઓય ઓય,
બોલવાનું બંધ કરો, ચાલુ રાખો, ફાસ્ટ ફાસ્ટ કરો, ઉતવાળ કરો, ઉતવાળ કરો.
મારે આઉટ થઈ જાવ તો.
અહીં આવો, પેલી જીતી જી જીતી બોલ. તો ખુશી બેન જીતી ગયા છે, સરસ કામ કર્યું છે. ખુશી બેન જીતી ગયા છે, સરસ કામ છે. બધી જાતમ જીતી ગયા છે. ચલો વિડીયો શેર કરો આગળ.